પર્વ હતો, જેથી તમામ ક્રિશ્ચિયન ખ્રિસ્તી સમુદાયના લોકો ચર્ચમાં જતા હોય છે, તેમના ગોડને પ્રેયર કરતા હોય છે અને તે દરમિયાન અહીંયા બ્લાસ્ટ થયા છે. ત્રણ ચર્ચ અને ત્રણ ફાઇવ સ્ટાર હોટલ, જેમાં શાંગ્રીલા હોટલનો પણ સમાવેશ થાય છે, જે કોલંબોની સૌથી મોટી હોટલ્સમાંની એક છે અને શ્રીલંકાની રાજધાની કોલંબોમાં આ બ્લાસ્ટ થયા છે. શું આ કોઈ આતંકવાદી ઘટના છે કે કેમ તે સવાલ છે, પણ છેલ્લા ઘણા સમયથી શ્રીલંકામાં શાંતિનો માહોલ હતો, તેની વચ્ચે શાંતિ ડહોળાઈ છે. દસ જેટલા લોકોના મોત થયા છે, એંશી થી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા છે અને મોતનો આંકડો વધી શકે તેવી પણ શક્યતાઓ જોવાઈ રહી છે. આ દ્રશ્યો જે આપ હાલમાં જોઈ રહ્યા છો, જે ચર્ચમાં બ્લાસ્ટ થયો તેની બહાર પોલીસ અને એમ્બ્યુલન્સ આવી પહોંચ્યા છે અને તમામ લોકોને બચાવવામાં આવી રહ્યા છે. રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે. ઘણા લોકો ઈજાગ્રસ્ત થયા છે, ચોધાર આંસુએ રડી રહ્યા છે, તેમને મુસીબત પડી રહી છે, તેમને તુરંત જ હોસ્પિટલ લઈ જવામાં આવી રહ્યા છે કે જેથી તેમને વધુ સારી સારવાર મળી રહે અને ત્યારબાદ સામે આવશે કે શું આ કેવા પ્રકારનો હુમલો હતો, શું આ કોઈ આતંકવાદી હુમલો હતો, પ્રી પ્લાન્ડ હુમલો હતો કે કેમ? કારણ કે એક સાથે ત્રણ ચર્ચ અને ત્રણ હોટલમાં બ્લાસ્ટ થયા છે, જેથી કોઈ પ્રકારની દુર્ઘટના હોય તેવું આ હુમલા તેવું આ બ્લાસ્ટમાં નથી લાગતું. આ એક સુનિયોજિત કાવતરું હોય તેવું પ્રતીત થાય છે, પરંતુ હજુ સુધી સુરક્ષા એજન્સીઓનો કોઈ રિપોર્ટ આવ્યો નથી કે નથી કોઈ આતંકવાદી સંગઠન દ્વારા આ બ્લાસ્ટની જવાબદારી સ્વીકારવામાં આવી. શ્રીલંકાના ઈસ્ટરમાં શ્રીલંકામાં ઈસ્ટર પર્વ પર જ આ બ્લાસ્ટ થયા છે, જે સમયે તમામ ખ્રિસ્તીઓ જતા હોય છે ચર્ચમાં, ભગવાનને પ્રાર્થના કરતા હોય છે અને ત્રણ ચર્ચમાં બ્લાસ્ટ થયા છે અને ત્રણ ફાઇવ સ્ટાર હોટેલ્સમાં બ્લાસ્ટ થયા છે, જેમાંની એક છે શાંગ્રીલા હોટેલ. શાંગ્રીલા જે કોલંબોની સૌથી પ્રખ્યાત હોટેલ્સમાંની એક છે અને તેની સાથે જ ત્યાં ઘણા બધા અભિનેતાઓ, ક્રિકેટર્સ, સેલિબ્રિટીઝ રોકાતા હોય છે. જો કે હાલમાં ત્યાં કોઈ મોટો સેલિબ્રિટી રોકાયો હોય તેવા કોઈ સમાચાર ન હતા, પરંતુ કુલ દસ લોકોના આ બ્લાસ્ટમાં મોત થયા છે અને એંશી લોકો ઈજાગ્રસ્ત છે.